Hello everyone, welcome to Cooking House YouTube channel. તો આજે હું તમારી જોડે શેર કરીશ દહીંમાંથી બનતી મસાલા લસ્સી બનાવવાની રેસીપી. આ લસ્સી ઘરે ફક્ત પાંચ મિનિટમાં બની અને તૈયાર થઈ જાય છે અને એટલી સરસ બને છે કે તમે એક વખત આ વીડિયો જોઈને બનાવશો તો ઘરે વારંવાર તો જરૂરથી બનાવશો. તો આ વીડિયો એન્ડ સુધી જોઈ અને દહીંમાંથી આ મસાલા લસ્સી ઘરે જરૂરથી બનાવજો. વીડિયો જોઈતા પહેલાં નીચે એક રેડ બટન આપેલું છે, તેના ઉપર ક્લિક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને બાજુમાં આપેલો બેલ બટન પ્રેસ કરી દો, જે કરવું બિલકુલ ફ્રીમાં છે. તો લસ્સી બનાવવા માટે મેં અહીંયા એક બાઉલ જેટલું દહીં લીધેલું છે. ત્યારબાદ હવે આપણે આ રીતેનું એક મિક્સરનું જાર લઈશું, જેમાં આપણે ફ્રેશ કોથમીર એડ કરીશું. ત્યારબાદ તેમાં ફ્રેશ ફુદીનાના પાન એડ કરીશું. ત્યારબાદ થોડા નાના કટ કરેલા મરચાં એડ કરીશું, જેથી આ લસ્સીનો ટેસ્ટ ખૂબ સરસ આવશે. ત્યારબાદ થોડું પાણી એડ કરી અને આપણે તેને એકદમ સરસ રીતે ક્રશ કરી લઈએ. તો તમે જોઈ શકો છો, બધું જ એકદમ સરસ રીતે ક્રશ થઈ ગયું છે. તો હવે લસ્સી બનાવવાની શરૂઆત કરીએ. તેના માટે આ રીતેનું એક બાઉલ લઈ અને તેમાં દહીં એડ કરીશું. ત્યારબાદ હવે લસ્સીને એકદમ સરસ એવી ટેસ્ટી બનાવવા માટે આપણે તેમાં મસાલાઓ એડ કરીશું. તેના માટે એડ કરીશું અડધી ચમચી જેટલું નમક, અડધી ચમચી જેટલો મરી પાવડર એડ કરીશું, અડધી ચમચી જેટલો શેકેલા જીરાનો પાવડર, ત્યારબાદ અડધી ચમચી જેટલો ચાટ મસાલો એડ કરીશું અને ત્યારબાદ વિસ્કરની મદદથી ખૂબ જ સરસ રીતે બધા જ મસાલાઓને આપણે મિક્સ કરી દઈએ. ત્યારબાદ તેમાં જરૂર મુજબ આપણે થોડું થોડું કરી અને પાણી એડ કરીશું અને લસ્સી જેવી કન્સિસ્ટન્સી આવી જાય એ રીતે તેને રાખવાનું છે. બધું સરસ રીતે મિક્સ થઈ ગયું છે, તમે જોઈ શકો છો. ત્યારબાદ હવે જે આપણે ક્રશ કરીને તૈયાર કર્યું હતું તે પણ એડ કરીશું. આ મિક્સચર એડ કરવાથી લસ્સીનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગશે અને હવે આપણે તેને પણ એકદમ સરસ રીતે મિક્સ કરી દઈએ. તો છે ને બનાવવી ખૂબ જ ઇઝી અને એકદમ ઝટપટ બની જાય છે. તો ઉનાળામાં આ રીતેની મસાલા લસ્સી ઘરે જરૂરથી ટ્રાય કરજો. બનાવવામાં ખૂબ જ ઇઝી અને એકદમ ટેસ્ટી બને છે. તો હવે તૈયાર કરેલી ઠંડી ઠંડી લસ્સીને આપણે સર્વ કરીએ. તો તમને મારી આજની આ રેસીપી સારી લાગી હોય તો પ્લીઝ આ વિડીયોને લાઇક કરજો, તમારા બધા જ ગ્રુપમાં શેર કરજો અને ચેનલ ઉપર નવા હોય તો નીચે આપેલા રેડ બટન ઉપર ક્લિક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો.